કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયક દ્વારા સુરત જિલ્લાના પાંચસો આડત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી અને પત્ર લખ્યો. સુરત જિલ્લામાં દારૂ સહિતની પ્રવૃત્તિઓ વધી રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે દારૂના અડ્ડા અને ડ્રગ્સની પ્રવૃત્તિ થતી હોય તો તે બંધ કરવામાં આવે. સુરત જિલ્લામાં દારૂના આંકડાઓ જાહેર કર્યા ત્યારે પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં હતી. કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયક દ્વારા યાદી જાહેર કરી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરાઈ.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી એક જાહેર સભામાં એક જાહેરાત કરી કે ચોવીસ કલાકની અંદર સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણામાં દારૂ, ડ્રગ્સ, તાડી, મેન્ડ્રેક્સની ગોળી કે નશાકારક કોઈપણ વસ્તુની માહિતી મળે તો મને ટેલિફોનિક, મૌખિક કે લેખિત જાણ કરશો તો ચોવીસ કલાકની અંદર ગુજરાતના લોકોના હિતમાં હું પગલાં લઈશ. આ જાહેરાતના અનુસંધાનમાં ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે, સુરત જિલ્લાના એક નાગરિક તરીકે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ, એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મેં પત્ર લખીને માંગણી કરી હતી કે તાત્કાલિક અસરથી સુરતમાં દરેક તાલુકાઓમાં જે રીતે દારૂ, ડ્રગ્સ અને તાડીની બડીઓ મોટા પ્રમાણમાં ફેલાયેલી છે અને સુરત જિલ્લાનો ક્રાઇમ રેટ પણ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે. દિવસે દિવસે ચોરીના બનાવો, દિવસે દિવસે મર્ડરના બનાવો, મોટા પ્રમાણમાં જિલ્લાની કામગીરી નબળી હોવાના કારણે અને સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી, ત્રણ વર્ષથી વધુ સમયથી ઘણા પોલીસ અધિકારીઓ કામગીરી કરે છે. આના કારણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાવી જોઈએ અને હાલમાં જ ફરીવાર ગઈકાલે મેં પત્ર લખીને માનનીય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી અને ડીજીપીને પાંચસો ને આડત્રીસ જેટલા સુરત જિલ્લામાં લિસ્ટેડ બુટલેગરોની યાદી જે પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આવા બુટલેગરો ગૃહ ઉદ્યોગની જેમ આ ધંધો બનાવી દીધો છે. અને તમે કલ્પના કરો કે એક એક બુટલેગર પર વીસથી ચાલીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, એટલે કેટલા સમયથી એ દારૂનું વેચાણ કરતા હશે, કેટલો દારૂ વેચ્યો અને કેટલો દારૂ લોકો પી ગયા અને એને લીધે સુરત જિલ્લાના કેટલા હજારો લોકો મૃત્યુ પામ્યા હશે, એ પરિસ્થિતિ સુરત જિલ્લામાં જોવા મળે છે.